નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આવતીકાલથી દશા માતાના પર્વનો પ્રારંભ થઈ રહ્યો છે, જે અંતર્ગત સાવલી નગરમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આવતીકાલથી દશામાના વ્રત ચાલુ થવાના હોય ત્યારે ભક્તો દ્વારા માતાજીને વાજતે ગાજતે લઈ જઈ આવતીકાલે સ્થાપન કરાશે. જે અંતર્ગત સાવલી નગરમાં દશામાની મૂર્તિ લેવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. બજારોમાં શ્રીફળ, ચુંદડી, હાર જેવા પૂજાપાઓ મોટી મોટી માત્રામાં વેપારીઓ દ્વારા વેચવામાં આવી રહ્યા છે. સાવલીમાં પરબડી બજાર પાસે પ્રસાદ પૂજાપો શણગાર લેવા માટે ભક્તો મોટી માત્રામાં ઉમટ્યા છે, જેમાં દસ દિવસ ઉપવાસ અને પૂજા અર્ચના કર્યા બાદ દસમા દિવસે આખી રાત જાગી એટલે કે જાગરણ કરીને માતાજીનું વિસર્જન કરવામાં આવતું હોય છે. ત્યારે દુકાનદાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે દર વર્ષ કરતા આ વર્ષે દશામાની મૂર્તિ લેવા માટે ભક્તો વધુ આવી રહ્યા છે.
જય માતાજી. સાવલી બજારમાં દશામાની ગરાકી આપણે સારી છે. બધા ભક્તો ભાવપૂર્વક દશામાનું પૂજા અર્ચના કરે છે. સાવલીમાં પંદરથી વીસ દુકાનો છે. સાવલીમાં આજથી પાંત્રીસ વર્ષ પહેલા હું દશામાં લાવ્યો હતો. મારું જોઈને બીજા વેપારી લાયા અને અનેરો ઉત્સાહ છે. બધા ભાવિક ભક્તો બજારમાં અત્યારે દશા માતાજીના બધી ખરીદી કરે છે. પૂજાપો અને દસ દિવસ પૂજા કરશે અને દશામાં બધાની દશા સુધારે અને બધાને ભક્તિભાવપૂર્વક સારા આશીર્વાદ મળે એ ભાવના. જય દશા.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.